કચડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
બિદડા સર્વોદયમાં માનસિક રોગ અંગે પિસ્તાલીસ દર્દીઓની સારવાર કરાઈ. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે એકાવનમાં મેડીકલ અને સર્જીકલ કેમ્પમાં આજે માનસિક રોગ અંગેનો કેમ્પ યોજાયેલ, જેનો સહયોગ માતુશ્રી કસ્તુરબેન મોરારજી કેશવજી સાવલા વાંકી ડિલક્ષ ડાયમંડ ગ્રુપ માટુંગા પરિવારે આપ્યો હતો. માનસિક રોગ નિષ્ણાંત ડોક્ટર શશાંક નિકાસ તથા તેમની ટીમે સેવા આપી હતી. આજના કેમ્પમાં પિસ્તાલીસ દર્દીઓએ લાભ લીધો હતો. આજના કેમ્પમાં જામનગરથી નયનાબેન તથા કમલેશભાઈની વીસ વર્ષીય દીકરી સારવાર માટે આવેલ હતી. આંચલબેન દીકરીને એક મહિનો અને ચાર દિવસ પહેલા ઉધરસની તકલીફમાં છીંક આવેલ અને તે પડી ગઈ હતી. પડવાથી તેને માથાના ભાગે ઈજા થયેલ અને માથામાં લોહી જામી ગયું છે, જેના લીધે બંને આંખની નસો સુકાઈ ગઈ છે. અનેક જગ્યાઓએ બતાવેલ પરંતુ કાંઈ ફેર નથી પડ્યો. કમલેશભાઈના સડુભાઈએ બિદડા હોસ્પિટલમાં બતાવવાનું કહેતા તેઓ આજે બતાવવા આવ્યા હતા.
એના ભાઈ આપણા માટે થઈને સાહેબ ભુજ જતા હતા, રોક્યા ને કે સાહેબ તમે
સાહેબ, અમે ભોજા જતા હતા, અમે ખાસ બોલાવીને ખાસ રીતે કેસ છે સાહેબ, આવો. ખાસ અમેરિકાથી ડોક્ટર છે, એટલા માટે એમને વિચાર જે આપણાથી થઈ શકશે તો આપણે કોશિશ કરશું બેન, થઈ જશે.
નહીં, નહીં, સાહેબ કે છે કે ચાર છ મહિનામાં કમ્પ્લીટ થઈ જશે.
દીકરા દીકરા ચિંતા નહીં કર, હા.
આંચલની માતા નયનાબેને એક મુલાકાતમાં જણાવેલ કે
અને વિશ્વાસ એટલો ભગવાન ઉપર છે ને એટલો મને આ વિશ્વાસ છે. મારી દીકરીને સારું કરી જ દે ગમે એમ કરીને. હું આશા ભરીને આવી છું, આશા કોઈ દી કોઈની નિષ્ફળ નથી ગઈ. હા, પેલા હાવ નોર્મલ હતી, કાંઈ નતું, એ કોઈ દી બીમાર નથી પડી. આ પહેલી વાર બીમાર પડી છે. આ મહિના પહેલા જ થયું હતું, પેલા કાંઈ થયું નતું. હા, અચાનક ઉધરસ એને ચડીને એમાં અચાનક આવી રીતે થઈ ગયું એને. ડોક્ટર અમને કીધું કે થઈ જશે, તમે હિંમત રાખો, થઈ જશે, કે ભલે વાર લાગશે થોડી પણ થઈ જશે. હા, હું નામ સાંભળીને આવી છું. ઓલા કેમ ભગવાનનું નામ સાંભળીને ગમે અહીંયા જાય, એવી રીતે હું નામ સાંભળીને હું આવી છું અહીંયા.
આંખના ડોક્ટર રમેશ છેડાએ જણાવેલ કે
રમેશ છેડા.
એમને છે ને એક બ્લડ ક્લોટ થઈ ગયું છે. બ્લડ ક્લોટ એટલે ગાંઠ, બ્લડ ફરતું નથી, લોહી ફરતું નથી. લોહી ફરતું નથી એટલે પછી શું થઈ કે બ્લડ, લોહી પહોંચ્યું નહીં ત્યાં, જે નસ છે, આંખની નસ, તે સુકાઈ જવા માંડી. એનો ઉપાય તો અત્યારે ચાલુ છે, પણ હવે એની નસને પાછી જીવિત થતા ટાઈમ લાગે.
ખાસ કરીને
અને લગભગ એને કે છે ચાન્સ વધારે છે કે નસ પાછી જીવિત થઈ જશે. હવે એમને આશા છે અને પાછી ઓપિનિયન લે છે બધા, તો સારું છે. અને હું બી હોય તો બે થી ત્રણ ઓપિનિયન, મારો પોતાનો બી પ્રોબ્લેમ હોય તો ત્રણ ચાર ડોક્ટરને બતાવું, એવું નથી. હા, અને ફોલોઅપ તો કરવું જ પડશે. હવે એમને જોવું પડશે પાછું, ડોક્ટર ન્યુરોલોજીસ્ટને દેખાડવા, આઈ સ્પેશિયાલિસ્ટને દેખાડવા, કે કેટલી જીવિત થાય છે, શું થાય છે, એ બધું જોવું પડશે. આ આશા તો છે જ કે હજી ઇમ્પ્રુવ થશે અને હું બી એમનો ફોન કરીશ એમને, શૈલેષભાઈને, અને પૂછી લઈશ કેવું છે.
આચનના પિતા કમલેશભાઈએ જણાવેલ કે
શૈલેષભાઈ, જામનગરથી.
ક્યાંથી આવો છો?
આંખો આવેલી ગઈ છે ઉધરસના કારણે.
કેટલો મહિના પહેલા?
એક મહિનો ને ચાર પાંચ દી થયા.
પેલી બરાબર.
બરાબર, એટલે શાંતિથી ચિંતિથી બધું. ડૉક્ટરે કીધું થઈ જાય ચાર છ મહિનામાં, એકલા થઈ જાય. અમને મારા સાધુભાઈ અંજારમાં રહીએ છે ને, એ કીધું તમે અહીંયા આવો કે બિદડાની અંદર કેમ્પ સારો થાય છે, એટલે અમે અહીંયા આવ્યા છીએ. આશા લઈને આવ્યા છે. સાહેબે અમને વાત સારી કરી, કીધું અમને કે સારું થઈ જાય છ મહિનામાં.
ડોક્ટર ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફ ગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.